જૂનાગઢ માંગરોળના ગોરેજ ગામે કોઝવે તૂટ્યો, હજારો લોકો થયા પરેશાન. જીવના જોખમે બાઇકો કાઢતા લોકો નજરે પડ્યા. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
આ પુલ, મારું નામ મયુર ગોસ્વામી છે. આ પુલ ઉપરથી અવર જવર કરવા માટે તંત્રની ઘોર બેદરકારી છે. અમે જીવના જોખમે અત્યારે અહીંયાથી બાઇક કાઢીએ છીએ. છોકરાઓને સ્કૂલે મૂકવા જવામાં ફૂલ તકલીફ પડે છે. બાળકોને પણ સ્કૂલે જઈ શકતા નથી. આ પુલને સામે કાંઠે આઠસોથી હજાર માણસની વસ્તી છે. એ લોકોને અવર જવરમાં ફૂલ તકલીફ પડે. માનો કે અત્યારે કોઈ પણ બીમાર પડ્યું કે કોઈ પણને ડિલિવરીનો કેસ આવ્યો તો આમાં કેવી રીતે લઈ જવા અમારે દવાખાને? તો આમાં આમાં તંત્રને જગાડો ને તંત્ર કંઈક અમારી સહાય કરે ને આમાં આ પુલનું કામ વહેલામાં વહેલી તકે થાય એવી સરકારશ્રીને મારી અપીલ છે. આ મેસેજ મારો નરેન્દ્ર મોદી સુધી પહોંચાડવા માટે સખત ને સખત ઇન્ટરવ્યૂ આપેલ છે મેં.
રાજેશગીરી મેઘનાથી હું આ ગામનો રહેવાસી છું. મારે પચાસ વર્ષ પૂરા થયા, એમાં સત્તરક વર્ષ થયા તો હું અહીંયાથી રોજ અહીં વાડીએથી રહેવા આવ્યો. આ પુલ દર વર્ષે અમારે પાંચ વર્ષે ધોઈ, આમાં ત્રણ સાંસદ સભ્યો સુધી તો લગભગ રજૂઆત મૂકી છે, બરાબર. વિઠ્ઠલભાઈ રાદડિયા, પછી રમેશભાઈ ધડુક, પછી મનસુખભાઈ માંડવિયા, અરવિંદભાઈ લાડાણી, એ વખત ત્યાં દેવાભાઈ માલમ આ વિસ્તારના ધારાસભ્ય થયા. આ ગામના તાલુકા પંચાયતના ચેરમેન છે, બાજુના ગામમાંથી પ્રમુખ છે. અનેક વખત રજૂઆતો કરી સરકારમાં, પણ કોઈ આનો નિવેડો આવતો નથી. આવે તો કંઈક રિપેરિંગ હોય તો થોડું ઘણું, એકવાર આવ્યું તો આગળ થોડુંક હોય બરાબર, પણ જે મેઇન જગ્યા છે ત્યાં કંઈ થતું નથી.
At S P U, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to S P U, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from one hundred twenty plus courses in fourteen disciplines. Train at our eight hundred twelve bed multi specialty hospital. Get career ready with one hundred eighty plus placement partners and global university tie ups. S P U, educating minds, empowering tomorrows.